ગુજરાત ATSએ રાજસ્થાન પોલીસ સાથે મળીને રાજસ્થાનનાં ભીવાડીમાં ચાલી રહેલી નશાની ફેક્ટરી ઝડપી પાડી છે. ગુજરાત ATSએ બાતમીના આધારે રાજસ્થાન પોલીસની મદદથી રાજસ્થાનના ખેરથલ જિલ્લાના ભીવાડી ગામ સ્થિત રીકો ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં આવેલી એપીએલ ફાર્મા ફેક્ટરીમાં દરોડો પાડ્યો હતો, જ્યાંથી પોલીસે કુલ બાવીસ કિલો ગેરકાયદે બનાવવામાં આવેલો સાયકોટ્રોપિક પદાર્થો તેમજ અલ્પ્રાઝોલમના પ્રિકર્સર્સ અને અડધો પ્રોસેસ થયેલો માલ જપ્ત કર્યો હતો. જ્યારે પોલીસે અહીંથી અંશુલ શાસ્ત્રી, અખિલેશ કુમાર અને કૃષ્ણકુમાર યાદવ સહિત ફેક્ટરીમાં કામ કરતા ત્રણ લોકોની ધરપકડ કરી હતી. અમદાવાદમાં ભારતીય ચલણને નબળું પાડવાનું વધુ એક ગંભીર કાવતરું સામે આવ્યું છે, જેમાં શહેરની રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા સહિતની સત્તર જેટલી સરકારી અને ખાનગી બેંકોમાં મોટા પ્રમાણમાં નકલી નોટો જમા થઈ હોવાનો ઘટસ્ફોટ થયો છે. અમદાવાદ એસઓજી ક્રાઇમ બ્રાન્ચને મળેલી માહિતીના આધારે વિવિધ બેંકોમાં જમા થયેલી શંકાસ્પદ નોટોના સીલબંધ કવરો મેળવવામાં આવ્યા હતા, ત્યારે તપાસ દરમિયાન કુલ એક હજાર છસો સત્યાવીસ નકલી નોટો મળી આવી છે. જેને પગલે પોલીસે આ નોટો જમા કરાવનાર શખ્સો સુધી પહોંચવા ચક્રો ગતિમાન કર્યા છે. બગોદરા ટોલટેક્સ પાસેથી રાજકોટ તરફ જઈ રહેલી ટ્રકમાં સાબુ શેમ્પૂના બોક્સની આડમાં લઈ જવાતો અઠ્ઠાવન લાખનો દારૂ ઝડપી લેવામાં આવ્યો છે. વટામણ તરફથી આવતી ટ્રકમાં દારૂનો જથ્થો ભરેલો હોવાની બાતમીના આધારે પોલીસે બગોદરા ટોલટેક્સ પાસે વોચ ગોઠવી બાતમીવાળી ટ્રકને રોકાવીને તપાસ કરતા તેમાંથી જુદી જુદી કંપનીની નાની મોટી સોળ હજાર એંસી બોટલ મળી આવી હતી. આ દારૂનો જથ્થો સાબુ, શેમ્પૂ, પાવડર અને શેવિંગ ક્રીમના બોક્સની આડમાં લાવવામાં આવ્યો હતો, ત્યારે પોલીસે ટ્રક ચાલક અતિક અહેમદ પઠાણની ધરપકડ કરી દારૂનો જથ્થો આપનાર અને મોકલનારને વોન્ટેડ જાહેર કર્યા છે.